વડવા જે ગાતા આવે ભગવતી જોગમાયા માને રીઝવવા માટે ભગવતી માંગલ આવ્યા છે ત્યારે આમ ક્યાં કરો રે માંગલ, આમ ક્યાં કરો એ મારી મેળાની માંગલ તમે આમ ક્યાં કરો મારી મેળાની માંગલ તમે આમ ક્યાં કરો માં. આમ ક્યાં કરો રે માંગલ, આમ ક્યાં કરો મારી મેળાની માંગલ તમે આમ ક્યાં કરો, મારી મેળાની માંગલ તમે આમ ક્યાં કરો. એ વખતમાં હોય મારી જીવા વડવા રે વાલા રે માન કાઢ્યું વાલી માં, મારી મેળાની માંગલ મન કાઢતા વાલા, મારી મેળાની માંગલ મન કાઢ્યું વાલી માં. આગળ વાલા રે માન હોય વાલા, મારી મેળાની માંગલ માન યાદ વાલા, મારી મેળાની માંગલ માન હોય વાલા.
માતાજી માંગલ રમે છે ને, વડીલો માં સાંભળ્યું છે સાહેબ. ભગવતી જોગમાયા માંગલ ભગવતી આઈના ખોળે બેઠા છે એટલે જગદંબા જોગમાયામાં માંગલ મામા માતાજી જગદંબા જોગમાયામાં મોગલમાં હતા ને એનો સ્વભાવ, ભગવતી જોગમાયા માનો સ્વભાવ એકદમ રિહાવદાર બહુ હતો. અને આજે પણ જે વાડીની માલિપા, જે વસ્તીની માલિપા ભગવતી જોગમાયા, જે પરિવારની માલિપા ભગવતી માંગલ પૂજાતી હોય ને કદાચ એનો ચિતરેલો ચીલો હોય, એનો ચિતરેલો ચીલો હોય ને એ ચીલા બાર કદાચ એનો કોઈ છોરો અડાવળો થાય તો આજે પણ હજી ઊભી રહી જાય છે કે જા તો એના ચિતરેલા ચીલા બાર કોઈથી હલાય નહીં, કદાચ હલાઈ જાય સાહેબ. માં છે, મારે તો નહીં સાહેબ, પણ મીઠો ઠપકો દેવા.